સુરતમાં ઘણીવાર અસામાજિક તત્વોનો આતંક અવારનવાર સામે આવતો રહે છે, જેમાં લુખ્ખા તત્વોના લીધે સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળે છે. ત્યારે સુરતમાં વધુ એક લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો હતો. સુરતના સરથાણા વિસ્તારમાં માથાભારે મનીષ કુકરી ગેંગનો આતંક સામે આવ્યો હતો, જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી હતી. સુરતમાં માથાભારે મનીષ કુકરી સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી હતી. સુરતમાં મનીષ કુકરી ગેંગના પાંચ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો અને જે પાંચ અસામાજિક તત્વો સીસીટીવીમાં કેદ થયા હતા. આરોપીઓ આતંક મચાવીને ફરાર થઈ ગયા હતા. આરોપીઓ સુરતથી અમદાવાદ, અમદાવાદથી સતારા અને મધ્યપ્રદેશ ભાગતા ફરતા હતા, જેની શોધખોળ સુરત ક્રાઇમ બ્રાન્ચ કરી રહી હતી. મનીષ કુકરી ગેંગના સભ્યો મધ્યપ્રદેશના પંચમઢીમાં છુપાઈ ગયા હતા, જેમને ઝડપી લેવા માટે ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરી હતી અને જે પછી સુરત ક્રાઇમ બ્રાન્ચે મધ્યપ્રદેશના પંચમઢીમાંથી મનીષ કુકરી અને તેના સાગરીતોની ધરપકડ કરી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચથી નાસતા આરોપીઓ વિવિધ જગ્યાએ છુપાઈ રહેતા હતા. તેમણે મચાવેલા આતંકના સીસીટીવીમાં તેમના ચહેરા દેખાઈ ગયા હતા અને જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે તેમને ઝડપી લેવાની તજવીજ હાથ ધરી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચે મનીષ કુકરી, મિતેશ ગાબાણી અને ચિરાગની મધ્યપ્રદેશમાં પંચમઢીમાંથી ધરપકડ કરી છે. અગાઉ પણ મનીષ કુકરી ગેંગ વિરુદ્ધ ગુના નોંધાયેલા છે અને જે આરોપીઓની ધરપકડ કરીને સુરત ક્રાઇમ બ્રાન્ચે વધુની તપાસ હાથ ધરી છે અને ત્યારબાદ તેમને જેલ હવાલે કરવામાં આવશે.
तारीख 16/5/2025 को सरथाना पुलिस स्टेशन में एक एफआईआर दाखिल हुआ। उसमें बीएनएस की धारा 109(2), जो कि अटेम्प्ट टू मर्डर है, 118(2) वॉलंटरी कॉजिंग ग्रीवियस हर्ट, 333 house trespass इत्यादि और जीपी एक्ट 135 के तहत एक केस रजिस्टर हुआ। ये घटना रात को 3:30 बजे बापा सीताराम चौक के पास हुई। होटल में लड़ाई झगड़ा हुआ। इसमें टोटल पांच आरोपी थे। पहले आरोपी का नाम मनीष कुकरी, दूसरे का नाम हितेश गवानी, तीसरे का नाम अनिल ठाकुर राजपूत, चौथे का नाम चिराग और पांचवा आशीष। और ये पांचों एक लुक्का तत्व की तरह इधर उधर असामाजिक तत्व करते रहते हैं। पहले भी इनके खिलाफ क्राइम रजिस्टर हुआ है।
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.